મારી જેમ તમે પણ પોસ્ટર બનાવવા યુટ્યુબના માગો છો ટેકનિકલ વિડીયોના, તો તમે કઈ રીતે બનાવી શકશો, કયા એપ્લિકેશનની જરૂર પડે છે, કોઈ કોલોગ્રાફી, કોઈ ફોન્ટ કે કોઈ ક્લિપની જરૂર પડે છે કે નહીં, એની બધી માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આવ્યો છું. ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમે તમારા પોસ્ટર કયા એપની અંદર બનાવો છો, કઈ રીતે બનાવો છો. તો આ વિડીયો મિત્રો ખાસ એ લોકો માટે છે કે આપણે થંબનેલ કે પોસ્ટર બનાવવા છે મારી જેમ, તો કઈ રીતે બનાવવાના છે. અને બીજું, જે વ્લોગિંગ કરે છે એમના પણ જો થંબનેલ પોસ્ટર બનાવવા છે તો એનો આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું, જેની અંદર કોઈ પણ વ્લોગ ચેનલ છે ને એનું તમારે થંબનેલ બનાવવું છે તો કઈ રીતે તમે બનાવી શકો એની પણ આપણે અલગથી વિડીયો નેક્સ્ટ બનાવીશું. તો આ વિડીયોની અંદર મારી જેમ તમે આપણા થંબનેલ તમે જોઈ રહ્યા છો, તો આપણા જે થંબનેલ છે એ ટાઈપના તમે થંબનેલ બનાવવા માગો છો પોસ્ટર, તો એના માટે કયા એપ્લિકેશનની જરૂર પડે છે અને કઈ રીતે આપણે બનાવવાના છે. વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો, કારણ કે વિડીયો આપણી સો ટકા થોડીક લાંબી બનશે, કારણ કે પોસ્ટર સારું બનાવવું હોય અને થંબનેલ આપણું યુટ્યુબનું જે કહેવાય, જેટલું તમે સારું બનાવશો એટલી લોકોની નજર આપણા વિડીયો ઉપર વધારે પડે છે, એટલે થોડોક સમય લાગશે. બાકી બેસ્ટ તમે થંબનેલ તમારું બનાવી શકવાના છો આ વિડીયો જોઈને ઘરે બેઠા. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો કયા એપની જરૂર પડે છે. અને આ વિડીયોની અંદર છે ને આખી સ્ક્રીન તમને જોવા મળશે, જેની અંદર હું પણ તમને જોવા નહીં મળું, કારણ કે આપણે એડિટિંગ કરવાનું છે એટલે આપણી નજર ફોન ઉપર જ હોય છે, સામે જોવામાં તો હોય જ નહીં. તો આપણે સ્ક્રીન ઉપર જ આખો વિડીયો બનાવવાનો છે. વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે, યુટ્યુબ રિલેટેડની માહિતી જોઈએ છે, તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. અને મિત્રો યુટ્યુબની અંદર કોઈ પણ કેટેગરીની અંદર તમને વિડીયો બનાવતા નથી આવડતું તો કઈ રીતે બનાવવા એની આપણે અલગ હવે ચેનલ બનાવી છે, જેની અંદર તમને મોટિવેશન મળી રહેશે. ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ છે, જેની અંદર દરેક માહિતી તમને મળશે. કોઈ પણ મિત્રો વિડીયો તમે બનાવવા માગો છો, ફેમિલી મેમ્બર હોય કે કોઈ પણ, તો પ્રોબ્લેમ થતી હોય તો એમને આ લોકો માટે કઈ કેટેગરીમાં વિડીયો બનાવવા જોઈએ જેથી એમને તકલીફ પણ ના થાય. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. પહેલાં તો સૌથી પહેલાં તો મિત્રો તમે આ મારું આપણું ગયા વિડીયોનું થંબનેલ તમે જોઈ લો, બરોબર છે. ખાસ તો આ થંબનેલ મેં આ એપની અંદર બનાવ્યું છે. એપ કયું છે અને કઈ રીતે મેં એડિટિંગ કર્યું છે તમે જોઈ લો. મારી જેમ ટેકનિકલના વિડીયો તમે બનાવતા હોય અને તમારે આવું થંબનેલ બનાવવું છે તો તમારે કઈ રીતે બનાવવાનું છે. તો સૌથી પહેલાં તો મિત્રો આ એપની અંદરથી આપણે બેકઅપ નીકળી જઈએ, તો થ્રી પોઈન્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી એક્સિટ ઉપર આપણે ક્લિક કરી લઈએ અને ઓકે, આપણે બહાર નીકળી ગયા. અહીંયા તમે આ એપ્લિકેશન જોઈ લો, પિક્સલ લેબ. આ પિક્સલ લેબને તમારે પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા પછી મિત્રો આ તો ઓટોમેટિક તમને આવું દેખાશે. તો અહીંયા તે ત્રણ ટપકા છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા લખેલું છે ઇમેજ સાઇઝ, આના ઉપર ક્લિક કરી લો. આ કસ્ટમ લખ્યું છે એના ઉપર ક્લિક કરી દો અને અહીંયા લખેલું છે જો યુટ્યુબ થંબનેલ. આપણે યુટ્યુબ થંબનેલ કરો એટલે યુટ્યુબની સાઇઝ અહીંયા થઈ ગઈ છે. હવે સૌથી પહેલાં તો આ જે વચ્ચે લખેલું છે એને આપણે નીકાળી દઈએ. હવે મિત્રો મેન પોઈન્ટ છે પ્લસ ઉપર ક્લિક કરી દો અને એક તમારે કોઈ પણ બેકગ્રાઉન્ડ ફોટો તમારે ગૂગલથી ડાઉનલોડ કરેલો રાખવાનો છે. હું અહીંયા તમને આખી ગેલેરી નહીં દેખાડી શકું, બ્લોરમાં દેખાડીશ.
તો કારણ કે ગેલેરીમાં બીજા અલગ ફોટાઓ તમને જોવા મળે તો યુટ્યુબના વિરોધ વિડીયો બની જાય છે. તો અહીંયાથી મેં દાખલા તરીકે આ થંબનેલના ફોટો લીધી છે. આ ફોટોને મેં યુટ્યુબ સાઇઝમાં ક્લિક કરી દીધા, અહીંયા આ રીતે સેટ કરી દીધી છે. જોઈ લો, સેટ કર્યા પછી મિત્રો એને ડન ઓકે આપણે અહીંયાથી લોક કરી દેવાનું. અહીંયા લોક એટલે એ ફોટો છે ને ત્યાંથી હલે નહીં. હવે ત્યાર પછી મિત્રો એક બીજું છે ને તમારે ક્લિપ લેવાની છે. ક્લિપ કઈ ટાઈપની, ઘણી બધી મારી પાસે મટીરિયલમાં છે મિત્રો અહીંયા. તો આપણી ટેકનીકલ જય ગોગા વ્લોગ્સની નવી ચેનલમાં જઈને કોમેન્ટ કરજો, તમારે આ મટીરિયલ જોઈએ તો ત્યાં તમને મટીરિયલ મળી રહેશે, કઈ રીતે આપણે ડાઉનલોડ કરવા. તો અહીંયા તમને આ ટાઈપના જે મટીરિયલ છે એમાંથી મેં એક લઈ લીધું છે અને આ રીતે મેં લીધું છે. જો આ એકદમ આછું આછું છે, તો આપણે એને કલર હું કઈ રીતે સેટ કરું છું. જો અહીંયા કલર તમારે અહીંયા કલરનું ઓપ્શન છે, એને આવી રીતે સેટ કરી લો. જો અલગ અલગ કલર તમને જોવા મળી રહેશે. ખાસ કરીને આ ટાઈપનું સેટ કરવું તો આ ટાઈપનું, અહીંયા આ રીતે રાખવું હોય તો આ ટાઈપનું. હવે આ તો આપણે સેટ કરી લીધું, અહીંયાથી આપણે એને પણ લોક કરી લઈએ. ત્યાર પછી મિત્રો ફરીથી આપણે પ્લસ ઉપર ક્લિક કરી લઈએ અને ત્યાં મિત્રો જે મારા જે બધા પડ્યા છે ને અહીંયા ક્લિપ ઓન ઇમેજ વગેરે જે થંબનેલ બનાવવાના, એમાં ફરીવાર હું આવી ગયો છું ને અહીંયાથી મેં આ ક્લિપ લીધી છે. અને એને તમે ઘણી વખત કહો છો ને તમે બોર્ડર કાળી કઈ રીતે કરો છો, તો આ કાળી બોર્ડર કરવા માટેનો સ્પેશિયલ છે. એને હું કોપી કરીને ઉપરના સાઈડમાં લગાવી લઉં, ફેરવી દેવાનું આ રીતે. અને આ મેં અહીંયા સેટ કરી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ તમે, આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આની અંદર છે ને એક બીજી ક્લિપ પણ લગાવવાની છે. તો મહેનત સો ટકા મિત્રો છે, બાકી થંબનેલ તમારું બેસ્ટ બનશે મિત્રો. અને મહેનત નહીં કરો તો તમારું થંબનેલ પણ મિત્રો કઈ રીતે સારું બનવાનું છે. તો આ ક્લિપ લાવ્યો છું હું અહીંયા, આ રીતે મેં અહીંયા સેટ કરી છે. જુઓ અહીંયા, અને અહીંયા ખૂણામાં મેં લાવી દીધી છે. હવે એનો કલર તમારે ચેન્જ કરવો છે તો અહીંયા કલરનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરીને અહીંયાથી તમારે જે પણ કલર સેટ કરવા હોય એ તમે આવી રીતે કલર સેટ કરી લો. અને અહીંયા એને બોર્ડર ફ્રેમની રેન્જ લગાવી છે તો આવી રીતે તમે લગાવી શકો છો, બરાબર. હવે આ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આની અંદર મિત્રો તમારે જે કલર કોઈ અન્ય સેટ કરવો હોય તો કરી શકો છો અને ડાયરેક્ટલી તમારે લેખિતમાં લખવાનું છે તોય તમે લખી શકો છો. હવે હજી મારે એક અહીંયા કલર સેટ લગાવવો છે જેથી આખું બેકગ્રાઉન્ડ પેલું ના દેખાય. તો અહીંયાથી ઘણા બધા લોકો કહેતા હોય છે કે આપણે ગૂગલમાંથી ફોટો લઈએ તો કોપીરાઇટ આવવાની શક્યતા રહેશે, પણ મિત્રો સો ટકા શક્યતા રહેશે, પણ ક્યારે કે એ ફોટો તમારી આખી દેખાતી હોય ત્યારે. હવે તમે વિચારી લો કે આપણે જે ગૂગલની ફોટો હતી એ ફોટો તમને જોવા મળે છે, આખું આપણે ચેન્જ કરી નાખ્યું છે. તમે જો આખી ફોટો પાછળ જતી રહી છે, જુઓ. તો આવી રીતે જોઈ લો તમે ખાસ, કોલ આવી ગયો તો માફ કરજો. તો આ રીતે તમારે સેટ કરી દેવાનું. સેટ કર્યા પછી તમારી જે ફોટો છે અહીંયા લગાવવાની છે, તમારી ફોટો, બરોબર છે. તો એ ફોટો મિત્રો છે ને તમારે પહેલેથી છે ને મિત્રો પીએનજી બનાવી લેવાની રહેશે. તો મારી પાસે ઘણા બધા ફોટાઓ છે, મેં કોઈ પણ અત્યારે ફોટો અહીંયા સિલેક્ટ કરું છું. જો આ ફોટો લીધી છે અને આ ટાઈપની એક્ટિંગ છે, બરોબર. હવે આ ટાઈપની એક્ટિંગ છે તો હું અહીંયા એને લગાવી દઉં છું. લગાવ્યા પછી મિત્રો તમારે ફોટો થોડીક વ્હાઇટ કરવાની છે, તો વ્હાઇટનું તમને ઓપ્શન મળે છે. આવી રીતે તમે વ્હાઇટ અહીંયાથી ફોટાને સેટ કરી શકો છો, બરોબર. અને તમને ફોટો પસંદ ના આવતો હોય તો તમે અલગ ફોટો પણ અહીંયાથી સેટ કરી શકો છો, બરોબર. જોઈ લો અહીંયા હવે આ ફોટોને ચલો આપણે આ ફોટો આપણે પસંદ નથી આવતો તો એને આપણે ડિલીટ કરી દઈએ. હું બીજો ફોટો અહીંયાથી લઈ આવું. તો જવાનું છે ગેલેરીમાં અને ગેલેરીમાં મિત્રો અહીંયા બધી ફાઇલો તમને મળી રહેશે. તમારી ફોટો કયા મતલબ ગેલેરીમાં છે તો આ ટાઈપની જોવા મળશે. તમે જે પણ તમારી ગેલેરીમાં ફોટો હોય, જે પણ ફાઇલની અંદર, એ ફાઇલ તમારે આવી રીતે લાવી દેવાની છે. તો મેં આ ફાઇલ લાવી દીધી છે. બધા ફોટા મિત્રો તમને નહીં દેખાડું, બ્લરમાં દેખાડીશ કારણ કે પ્રોબ્લેમ ના આવે એટલા માટે. તો આ રીતે મેં લાવી દીધું છે. ચલો આ ફોટો મારે સેટ કરવી છે, તો આ રીતે મેં ફોટો લાવી છે. હવે થોડીક અહીંયા મારે ફોટોને વ્હાઇટ કરવું જેથી કમ્પ્લીટ દેખાય સારી. તો આ રીતે મેં વ્હાઇટ કરી છે અને જે ઉપરનો શેડોની કલર કરવો છે તો અહીંયા આની ઉપર ક્લિક કરી લો અને અહીંયા વ્હાઇટ કરી દેવાનો છે. તો આ રીતે વ્હાઇટ કરી દીધું છે એટલે કમ્પ્લીટલી તમારો ફોટો સારો દેખાય. હવે આપણી વિડીયો આ જે શેના ઉપર છે, મતલબ કયા ટોપિક ઉપર છે, તો આપણે એ વિડીયો મતલબ બનાવવાની છે. તો ટાઇટલ તો આપણે લખવું જ પડશે. હવે ટાઇટલમાં મિત્રો એવું છે કે તમે અહીંયા યુટ્યુબની અંદર આપણે લખી લઈએ ફાલતુ મહેનત કે કોઈ પણ અપડેટ. તો ચલો અહીંયા અપડેટની આપણે દાખલા તરીકે અહીંયા વાત કરીએ તો અપડેટનો અહીંયા આપણે એક વિડીયો બનાવીએ, સોરી અપડેટનું થંબનેલ બનાવી લઈએ. તો નવું અપડેટ આટલું લખી લઈએ. ટૂંકમાં લખવાનું છે મિત્રો, આટલું આપણે મોટા અક્ષરમાં આ રીતે લખી લેવાનું છે. જુઓ અહીંયા. અને મિત્રો આનાથી સારી સિસ્ટમ તો હજી આપણા પાસે છે, બધી લગાવવાની છે. અહીંયા ઘણા બધા બેકગ્રાઉન્ડ આપણને અંદર મેં પહેલેથી મારી પાસે ડાઉનલોડ કરેલા છે, કારણ કે આપણે રોજ થંબનેલ બનાવવાના હોય ને એટલે બધી સિસ્ટમ મેં પહેલેથી મિત્રો ડાઉનલોડ કરેલી છે. અને તમારે પણ આ સિસ્ટમ જોઈએ તો આપણી ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ આપણી નવી જે ચેનલ બનાવી છે, જેની અંદર મિત્રો હું વિડીયો અવનવા યુટ્યુબ રિલેટેડના મોટિવેશન આ બનાવું છું, તો એની અંદર મને કોમેન્ટ કરજો. તો આ તમારા માટે સ્પેશિયલ બધા એક સાથે તમને મળી રહીને એ ટાઈપની એક અલગ સિસ્ટમ બનાવીશ અને તમે બધું મટીરિયલ ત્યાંથી ડાઉનલોડ કરી શકો એમ. હવે અહીંયાથી હું ફરીવાર આવી ગયો છું. જુઓ અહીંયા, તો અહીંયા આપણે કલર ચેન્જ કરી લઈએ. જો કલર ચેન્જ કર્યો છે આ ટાઈપની સિસ્ટમ જુઓ તમે અહીંયા. હવે આ રીતનું મેં લગાવવાનું અહીંયા લગાવી લીધું છે, બરાબર. જુઓ નવું અપડેટ અને યુટ્યુબમાં નવું ફીચર, દાખલા તરીકે યુટ્યુબ ન્યૂ ફીચર, બરાબર છે. તો અહીંયા આ રીતે મેં લખ્યું ઇંગ્લિશમાં. તમારે ગુજરાતીમાં લખવું તો મિત્રો તમે ગુજરાતીમાં લખી શકો છો ટેન્શન વગર. તો અહીંયા મેં લખ્યું છે અત્યારે ઇંગ્લિશમાં. એને આવી રીતે તમારે સેટ કરવાનું છે. જુઓ અહીંયા આ રીતે, તો આ રીતે મેં સેટ કર્યું છે. જુઓ તો અહીંયા આ રીતે સેટ થઈ ગયું છે. મેં અહીંયા આ રીતે લગાવી લીધું છે. કેવું દેખાશે? બેસ્ટ. હવે અહીંયાથી એક નવું પણ નીચેની સાઈડમાં આપણે થોડુંક લખવાનું રહેશે, યુટ્યુબનું એક નવું ફીચર. તો આપણે ગુજરાતીમાં લખી લઈએ, કોને કોને લાગુ પડશે, કોને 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 લાગુ પડશે, બરોબર. તો બસ આટલું લખી લીધું છે. એને પણ મિત્રો અહીંયા નીચેની સાઈડમાં તમારે અલગથી લખવાનું છે, સેટ કરવાનું છે. મિત્રો વિડીયો આપણી સો ટકા થોડીક લાંબી બનશે, બાકી તમે બેસ્ટ મિત્રો તમારા ઘરે બેઠા તમે આ ટાઈપનું પોસ્ટર થંબનેલ મિત્રો બનાવી શકશો બિંદાસથી. કાયમિક માટે આપણે કોઈની પણ જરૂર નહીં પડે. બસ તમારે આ બધા મટીરિયલની તમારે પહેલેથી મિત્રો ડાઉનલોડ કરવા પડશે. અને આ મટીરિયલ માટે મેં તમને કીધું કે આપણી નવી જે ચેનલ મેં બનાવી છે વ્લોગિંગની, જેની અંદર યુટ્યુબ રિલેટેડ મોટિવેશનના હું વિડીયો બનાવું છું, કઈ કઈ રીતે વિડીયો બનાવવા, તો એમાં જઈને મિત્રો તમે કોમેન્ટ કરજો તો હું તમને બધા થંબનેલ એક સાથે મળી રહે ને એ ટાઈપની એક વિડીયો બનાવીશ. બધા લોકોની ઘણી કોમેન્ટ આવશે ને તો બેસ્ટ વિડીયો હું બનાવવાની પૂરી કોશિશ કરી, જેથી બધાને આ મટીરિયલ મળી રહે એમ. તો આ રીતે હું અહીંયા સેટ કરું છું અને જુઓ અહીંયા, તો આ રીતે હું એને સેટ કરી રહ્યો છું આ રીતે. હવે અહીંયા મેં આ રીતે સેટ કર્યું છે ને એનો કલર તમારે થોડોક ચેન્જ કરવાનો છે. તો જો અહીંયા આ કલરનું ઓપ્શન છે, તો આ કલરના ઓપ્શન ઉપર ક્લિક કર્યું અને બોર્ડર તમારે કરવી છે તો આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો ક્લિક કરીને એને આપણે લોક કરી દઈએ અને જે લખ્યું છે એને આપણે અહીંયાથી તમારે ફ્રન્ટ ઉપર ક્લિક કરી દઈએ એટલે ઉપર આવી જશે. હવે ઉપર આવી ગયો. હવે મિત્રો આપણે યુટ્યુબ રિલેટેડના લોગો ને એવું કાંઈક તો સિસ્ટમ આપણે અહીંયા લગાવવી જ પડશે. તો અહીંયાથી મિત્રો તમારે જે પણ તમને યુટ્યુબ તરફથી તમને મેલ આવેલો હોય, નવી અપડેટનો કોઈ પણ તમને મેલ આવે તો એ મેલવાળો તમારે સ્ક્રીનશોટ અહીંયા લઈ લેવાનો છે. મિત્રો કોઈ પણ તમને મેલ નવો આવ્યો હોય તો એ મેલને તમારે મિત્રો છે ને સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, કારણ કે સ્ક્રીનશોટ તમે લેશો ને તો જ તમે અહીંયા બધી આ ફોટો તમે બનાવી શકશો અને લગાવી શકશો. સ્ક્રીનશોટ વગર કાંઈ પણ થવાનું નથી મિત્રો, કારણ કે સ્ક્રીનશોટ આપણા માટે જરૂરી છે. તો અહીંયા સ્ક્રીનશોટ મિત્રો અહીંયા ઘણા બધા મારી પાસે મેં પહેલેથી આગળના અપડેટના પાડેલા છે, તો ચેક કરી લો. આમાંથી કોઈ પણ સ્ક્રીનશોટનું મારે એક ફોટો લગાવવો છે તો જે પણ અપડેટ આવી હોય એનો સ્ક્રીનશોટ મારી પાસે ઘણા બધા અહીંયા પાડેલા છે. તો કોઈ બી અત્યારે ટેમ્પરરી હું અહીંયા લગાવવાની કોશિશ કરું છું. તો મેં આ ટેમ્પરરી લીધું છે અને અહીંયાથી આપણે આ રીતે સેટ કરું છું અને સેટ કર્યા પછી મિત્રો આ રીતે જુઓ અહીંયા તમને આ રીતે જોવા મળતું હશે કે આ શું કહેવા માગે છે. તો આ રીતે મેં લઈ લીધું છે અને લીધા પછી મિત્રો અહીંયા મેં આપણે મોટા અક્ષરોમાં મેં અહીંયા સેટ કરી દીધું છે. હજુ તમારે વધુ સિસ્ટમ એની અંદર લગાવવાની બાકી છે મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો એટલે જેથી તમને આવડી જાય. તો આ લગાવી દીધું છે. હજુ કોઈ ફોટો તમારે લગાવવાની છે તો અહીંયા યુટ્યુબ રિલેટેડના મટીરિયલ જોઈએ છે દાખલા તરીકે. તો અહીંયા મેં ટેમ્પરરી કોઈ પણ અહીંયા મટીરિયલ મારી પાસે ઘણા બધા યુટ્યુબ રિલેટેડના પડ્યા છે, તો આ ટાઈપના મટીરિયલ તમારે લગાવવા છે તો તમે કોઈ પણ લગાવી શકો છો. ઘણા બધા અહીંયા મટીરિયલ મારી પાસે છે. આ બધા મટીરિયલ તમારે જોઈએ તો મિત્રો કોમેન્ટ કરજો. આપણે જે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સની જે ચેનલ બનાવી છે એમાં જઈને તો તમને ત્યાંથી આપવાની પૂરી કોશિશ હું જરૂર કરીશ, એના માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ. તો આ રીતે મેં અહીંયા આ પણ સેટ કરી દીધું છે. જુઓ અહીંયા હવે સેટ કર્યા પછી મિત્રો એક યુટ્યુબનો લોગો પણ લગાવવાનો છે. એ પહેલાં હજી પણ તમારે કંઈ કોપી મતલબ અહીંયા સ્ક્રીન લગાવી છે, વધારેની જગ્યા રહે છે, તો અહીંયા ઘણી બધી સિસ્ટમ છે. મારી પાસે જે પણ અપડેટના જે ફોટાઓ છે એ બધા ફોટાઓ હું અહીંયા પહેલેથી લાવેલો છું. તો અહીંયા આપણે એક ફોટો લઈ લઈએ અને અહીંયાથી આ મોટા અક્ષરમાં જે લખેલું છે આ વાયટી સ્ટુડિયોના જ મિત્રો ફોટા છે, કારણ કે જે પણ કન્ટેન્ટ જોવે એ આપણા વાયટી સ્ટુડિયોમાંથી જ આપણને મળી રહેશે. તો હવે આ ફોટો મિત્રો અહીંયા મેં લગાવી લીધો છે, તમારી સામે તમે જોઈ રહ્યા છો. હવે એને પણ સહેજ આપણે કલરમાં સેટ કરી દઈએ. તો ચલો અહીંયા લાલ કલરની બોર્ડર કરી દીધી છે. હવે આ આપણું થંબનેલ મિત્રો બની ગયું છે કમ્પ્લીટ. જોઈ લો, તમને જેવું લાગે એવું તમે અહીંયાથી બનાવી શકો છો, એવું નથી. તો અહીંયાથી આ સહેજ મોટી સાઇઝ છે તો આપણે એને સહેજ નાની સાઇઝ કરીને અહીંયા આપણે લગાવી લઈએ. તો આ રીતે મેં અહીંયા લગાવી. હવે યુટ્યુબનો લોગો એક લગાવવાનો છે, તો હું જાઉં છું પાછો અહીંયા ફરીવાર આપણી ગેલેરીની અંદર. મિત્રો બધી જગ્યાએ મેં અમુક જગ્યાએ બ્લોર કરેલું છે, તો એનું કારણ એ છે કે ગેલેરીની અંદર મટીરિયલ તો બરોબર છે, પણ અમુક આપણા પર્સનલ ફોટાઓ પડ્યા હોય, કોઈ ડોક્યુમેન્ટના ફોટા પડ્યા હોય, જેથી આપણી યુટ્યુબની અંદર પ્રોબ્લેમ ના આવે એટલા માટે મેં બ્લોર કર્યું છે મિત્રો. એવું નથી કે હું તમને ના દેખાડું, પણ યુટ્યુબ વિરોધ વિડીયો આપણો ના બને. બસ મિત્રો આ આપણું થંબનેલ કમ્પ્લીટ બની ગયું છે. હવે અહીંયાથી મિત્રો તમારે આ જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કર્યા પછી અહીંયા સેવનું ઓપ્શન છે એના ઉપર તમે ક્લિક કરી દો અને સેવ ટુ ગેલેરી. તો આ ફોટો આપણી યુટ્યુબ રિલેટેડનું થંબનેલ આપણું બની ગયું છે. તો વિડીયો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.